પુણાગામ શારદા વિદ્યામંદિર સંકુલમાં કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી. પુણાગામ શારદા વિદ્યામંદિર સંકુલમાં આજરોજ કારગિલ દિવસની ઉજવણી કરાઈ. સવારે સાત વાગે કાર્યક્રમની શરૂઆત કરાઈ. કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સર, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી બીનાબેન પરમાર, એનસીસીના ઓફિસર અવની મેડમ, રાધિકા મેડમ, અ, ગૌરવ સર, અભિષેક સર, શિક્ષકગણો અને વિદ્યાર્થી મિત્રો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા બહેન રંગપરિયા કિંજલબેને કર્યું. ત્યારબાદ આ કાર્યક્રમની શરૂઆત સૌ પ્રથમ દીપ પ્રાગટ્યથી કરવામાં આવીને ત્યારબાદ ઉપસ્થિત એનસીસીના ઓફિસરોનું સ્વાગત શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સરે અને શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે પુસ્તક અને ટ્રોફી આપી તેમનું સ્વાગત કર્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત એનસીસીના ઓફિસર અવની મેડમ, રાધિકા મેડમ કારગિલ દિવસ અંગે પોતાનું વક્તવ્ય ખૂબ જ સરસ રીતે બાળકોને આપ્યું હતું અને અભિષેક સરે કારગિલ યુદ્ધ વિશે પોતાના શબ્દો દ્વારા બાળકોને જ્ઞાન પીરસ્યું હતું અને ગૌરવ સરે એનસીસી અંગે તાલીમ અંગે પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને ત્યારબાદ શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સરે કારગિલ દિવસ અંગે પોતાની મધુર વાણી દ્વારા શબ્દોનો રસપાન બાળકોને કરાવ્યું અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમાર કારગિલ દિવસ અંગે પોતાના વિચારો બાળકોને આપ્યા હતા અને ત્યારબાદ બાળકોને કારગિલ દિવસ અંગેનો વિડીયો બતાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બાળકોને પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષિકા બહેન પટેલ તેજલ મેડમે કાર્યક્રમની આભાર વિધિ કરી હતી અને કાર્યક્રમના અંતિમ ચરણ તરફ રાષ્ટ્રગીત ગવડાવવામાં આવ્યું હતું.